ભૂરાભાઈ, હા ભૂરાભાઈ, ભૂરાભાઈ,
જાજી રહ્યા છે નથી કોઈ હું તો આ એક હાથે હિસકા હિસકા કહીએ ને એક પગ હેઠો લબડે ને હુઈ રહ્યા છે કઈ.
તો શું કરવા તઈ તઈ ટોકા પરાવો અમારી પાસે?
અમે મૂર્ખા પાસે ત્રણ ટોકા જ પડાવવા પડે. શું લેવા આયા તા તાર
હમ થોડોક મોન થી બોલો, મોન થી બોલો.
ગગા ભાઈ?
હા, હું શા પીવા આવ્યો તો.
શું લેવા આયા તા? તો તો પી રહ્યો તું શા તાર.
તેમ આ કિયા બધું પડ્યું તો સામાન, એક તો ગયણી બહેણી બધું રકે બી
આપણે અહીંયા તપેલી પડી, ગઈણી પડી, રકેબી પડી, બટકા ભર બટકા એને.
હા પડ્યું તો શા મેલી પીએ વળી. હવાનો અમે મેં કઈ પીધો નહીં.
શા ખાંડ નથી, પણ શું શા નથી પીતો? મેં હવાનો પીતો નહીં.
નહીં. અરે ભૂરા ભાઈ, હવાનો ચા પીવા માટે તો હું ચા ચા નહીં ભટક્યો. હું તમારી આશા આવ્યો તો ચા પીવા. મૂકો ભૂરા ભાઈ પાસે મૂકો ચા, અને મારી ડોહી જાય પિયરે અને બધા છોકરા લેતી જાય છે.
તે મારે એવું છે, મારા ડોશીએ પિયોર જાય છે એટલે જ અમે ચા પીધા વગર રખડા.
નકર તો મારે બપોર થતા થતા હે ને ત્રણ થી ચાર વખત મારે હે ને ચા આવી જ જાય.
હા, હવે ચા વગર તો મારું માથું ફાટે.
હમ અને ચા વગર તો મારી નસું બહાર આવી જાય છે.
સાની તડપ જબર આઈ. મારું તો માથું ફાટેરું ચા વગરની એવી તડપ ઉઠી. હવે ચા તો પીવો જ જોઈએ ચોક.
હમ હમ ભૂરા ભાઈ, એક આઈડિયા હે મારી પાસે.
શું
આપણે સંજયભાઈ ઘરે જાઉં,
અહીંયા શું કરશે?
અહીંયા જઈને ચા પીવું.
તો જા પી તું અહીંયા જઈને પી રહ્યો તાર અહીંયા જઈને ચા તું.
કેમ
અહીંયા મને ખબર હતી કે સંજયભાઈ ચા પાહે, એટલે હું તમારી પેલા જઈને જઈ આવ્યો અહીંયા.
એટલે એકલા એકલા ચા પીને આવ્યા એમ ને તને તમે?
શું ધૂળે ચા પીવી અહીંયા?
કેમ?
અહીંયા કોઈ ઘરે હતું નહીં, બધા છોકરા બધા ગયા ફરવા ચા.
તો એક કામ કરીએ ભૂરા ભાઈ, આપણે ચાર હે ને આપણે હોટલ હે ને રસ્તા ઉપર, અહીંયા જ્યાં પીવા હેડો.
હા, ઈ હોટલ બંધ હે.
બંધ હે?
ઓય
અરે તો હું કહું, આપણે રોડ ઉપર જઈએ ડાયરેક્ટ ચાર રસ્તે સાધન પકડી
હવે હવે રોડ ઉપર અડધી કલાક હું ઉભો રહ્યો પણ એક સાધન વાળા બેહાડ્યા જ નહીં ને.
ના આવે કે સાધન?
સાધન તો ઘણા આવ્યા પણ કોઈ બેહાડ્યું જ નહીં. બધા બધા સાધન હાઉસફુલ ના પાર્ટીએ જાય, એ શું કરવાનું?
યાર છોકરીએ કોઈ નતું જતું એમને.
ના
તો તમારી અહીંયા હું નહીં મને કહો તો
દેતવા
હામું બોલો ને, હામું બોલો ને ભૂરાભાઈ તમે.
શાન ખોજ નહીં,
શાન ખોટ ને બીજું
બીજું દૂધ નહીં.
દૂધ અને આ ત્રણ વસ્તુ એમ ને.
હોય
તો તમે એમ કરો, તમે દેતવા હરગાઈ રાખો, હું સા દૂધ ને ખોટ લઈને આવું હું માતાના ભાઈ.
માતાના. વાહ વાહ ગગા ભાઈ, તો તમે સા પાહો આજ.
આપણે બે જણા સા મિલીને પીએ રગડા જેવો.
હા સારું હેડો તાર,
એટલે હું લઈને આવું તા તમે બધું તૈયાર રાખો.
સારું જો તાર.
હા હાલો તો
હાડો કામ તો તો જબર કરે હર્યા બળદિયા જેવું.
લાલભાઈ
બોલ.
તમે છે ને મને ગમે કહો, પણ તમે બળદિયા જેવું કામ ના કહો.
હા, અરે બળદિયા જેવું કોમ એટલે તાકાત તારે એવી રહી ને તો ચા બળદિયા હોય તો આમ ચેરા પાડી અસલ થાય ને એટલે બળદિયા જેવું.
એ સાચી વાત, પણ તમારે બળદિયા જેવું મને એટલે તમારો ઈરાદો શું કહેવાનો?
અરે કઈ ઈરાદો નહીં, આ તો તું કામ સારું કરે એટલે બળદિયા જેવું કીધું.
લાલભાઈ તમે દોઢાઈમાં બહુ બોલો હો.
હા, અરે દોઢાઈમાં શું બોલ્યા ભાઈ અમે?
તમારે
એમ ખાલી કીધું કે તમે બળદિયા જેવું સારું કામ કરો હો.
એટલે તમારે ગમે એવું કેવું કામનું, પણ બળદિયા જેવા મને નહીં કહેવાનું, સમજ્યા ને?
લો હેડ ભાઈ, નહીં કહીએ હવે. લાય હેડ, તને પાણી પીતો જાઉં.
કોની લાલભાઈ હતો પણ હું પી ગયો. હા, આટલો ધોર્યો આટલો ધોર્યો મેં કર્યો ના છે આટલો બધો, તારે એક જ વખતમાં આખી ડોલ પાણી પી ગયો.
ઓહો,
જો તમને બતાવો,
તો લાય હેડ, અત્યારે ચકથી જગ ભરીને લાય ને.
એક કામ કરો, ભૂરા ભાઈ ધુપડીએ પાણી હશે અને ભૂરો ભાઈ વાળી હશે, એટલે અહીંયા જ જતા રહો તમે.
હા, સારો હેડ તો હું જઉં.
હા આવજો.
તો હું શું કેતો તો, કહું મારે ચેરા પારી કરવાની છે
હા, અત્યારે હાલમાં જ નરવો નહીં પણ હું
એટલે તું પછી આવજે ને, તારું કામ થઈ જાય એટલે.
એટલે કાલ કાલ આવ ચાલશે ને?
હા, પછી આવજે ને, મારે કરવાનું છે ને એટલે.
પણ મજૂરી હું વધુ લઈશું, કારણ કે મારું તમે જોવો ને કામકાજ કેવું છે.
અરે ભાઈ, અમે છે ને મફતમાં તને લઈ જો હો, પૈસા તો આલશો તને.
હા તે એમ. હા હા, હું મજૂરી પાડશો તમે? દારી શું હાલશો?
એ તો આવજે ને, નક્કી કરી લેવું આપડે.
ના ના, તમે પેલા નક્કી કરો, સારું રહ્યો લાલભાઈ.
પૈસાની શું ના પાડી છે? હેડ ને, અઢીસો ત્રણસો આપી દઈશ.
તો તમે બીજાને કહી દેજો.
એ ભઈલા, એટલી જોઈ અઢીસો ત્રણસો માં તને આ કહું ઘરનો એટલે, નકર તો બીજાને હું બસો માં કહી દોત.
હા તો બીજાને લેતા આવજો. તમે
અરે ના ના, હેડ દે ને, બસ તને ત્રણસો આલ દઈશ.
સાડા ત્રણસો.
અરે આ તારી આને જબર કરી છે ને સાડા ત્રણસો ની. તો જો મારા અઢીસો નહીં, તારા સાડા ત્રણસો જ ત્રણસો બરોબર.
હમ તો સારું હેડો ને તમે, આમે તડકાનું બહુ લપ ના કરતો.
હેડ આઈ જાજે પાછું, બળદિયા જેવું કામ કરે છે ને.
સારું હેડો ને, કાલ આવી જઈશ હેડો. એટલે લાલભાઈ તમે છે ને દોઢાઈમાં ના બોલશો, હું નહીં આવું.
અરે ના ના, બળદિયા હોય તો ચેરા પાડી જલ્દી થાય ને એટલે કીધું તો બળદિયા જેવું.
તોય બળદિયા જેવા મન નહીં કહેવાનું.
સારું હેડ ભાઈ, હવે નહીં કહીએ.
એ કાકા ભાઈ, સદગોમ ગયા હતા?
હા, આપડા ભરતજી લગ્ન નતા,
ઓહો, ભળજીન લગ્ન હતા.
એના છોકરા લગ્ન હતા નહીં ગયો તો.
એટલે આ ભળજીન છોકરાના લગ્નમાં તો મારે જવાનું હતું.
તો જઈ આવો, જઈ આવો, જાઓ જાઓ જાઓ.
ના ના, હવે હોજ લાગી, અટન અટન નહીં જવું હવે.
તમે શું અહીં કરતા હતા?
કાંઈ નહીં, આ ક્ષેત્રે થોડુંક કામ હતું, પણ હવે એકલાને કંટાળો આવે ને તે હવે નહીં કરવું પડે, પછી આવીશું કે.
હમ હું બરોબર.
અને તમે ચા ઉપડ્યા હવે?
હવે હું જાઉં શેતરે.
તો હાલો હું આવશે તારે, આમ એકલો કંટાળો હાઈ.
પણ મારે હાસુ શેતરે ડાયરેક્ટ ઘરે જવાનું.
હા તે હું એ ક્ષેત્રે ઘરે જ જાઉં મારે.
અને હાસુ જો મારે હે ને વચ્ચે ઓલા ટીનુ ભાઈ ઘરે જવાનું.
હા તો હું એ ભેગો થતો જાય છે એમની જામે જીવો નહીં હતી.
પણ તમારે ટીનુ ભાઈને ઝઘડો નહીં?
એ તો ઝઘડો હતો પણ હવે સમાધાન થઈ ગયો અમારે.
હવે એ શું કહેતા ખબર છે?
હા
એ કે જ્યાં સુધી કે ગફુરી કે મારા ઘરે નહીં કે હું કે એ મેળા ઘરે આઈને આવે નહીં ત્યાં ઘરે કે મારે એને ઘરે નહીં જવું. કે શું ગફુરભાઈ તમારી ઇજ્જત જેવું છે કે નહીં?
એટલે હા
મારો કાકો કહેતા કે જિંદગીમાં પૈસા ભલે ના હોય પણ ઇજ્જત ને આબરૂ હોવી જોઈએ. હવે એ શું કહેતા ખબર છે? એ કે ગફુર જ્યાં કે જ્યાં સુધી કે મારા ઘરે પગ ના મેલે ને ત્યાં ઘરે કે હું એના ઘરે પગ નહીં મેલું. એ બાપા વળતી કહેતા એવું રે.
ઓ તારી એમ કેવું તમને?
ઉવે
આજ પછી હું એના ઘરે ના જાઉં, એના ઘરે હું પગ ના મેલું. જ્યાં હવે તો હું એ ઇજ્જત કમાવું ને કામ કરું અને મારો સમય ફેરવી નાખું.
હવે કશું નહીં, તમે સમય ફેરવો તો હું જઉં વાડી.
હા તો જાઉં, હું એના ઘરે પગ નહીં મેલું આજ પછી.
હારું લો હેડો. હમ કેવા બેન બધા ઓલા કશું નતું કીધું તોય લાકડું મોકલું પડ્યું મને. જવા દો સા મેલવા.
હું ભૂરા ભાઈ શું કરો છો?
ડિસ્કો કરું
અરે ફોટું હરખાઈ બોલે ને દોઢાઈમાં ચમ બોલો છો?
તો દેખાતું નહીં શું કરું હું એમ.
અરે મને મન કે આ ચા મેકો હો
ચા પી, ચા પી, ચા તારે પીવો હે. ના ના હે ને દાંતે થોડીક ટીપી હતી મારે. આ નેદુ હે ને મગમાં, એટલે થોડીક દાંતે ટીપીને કહું હરી હમી કરું કહું, એવું હતું મને મનમાં.
એવું છે?
ઓય
હું તો કઉ ચા મેકતો હોય તો પીતો જ અહીંથી જઉં હું તો.
ના ના ચા નહીં મેકતો હું, આ દાંતે ટીપવા માંગતો હતો. આ ચોથી આવ્યો છે અત્યારે ખરા ટાઈમે ચા મેલવાનું શું છે ને. સારું તાર તમે શું આયા તા?
અરે હું આ પાણી પીવા આવ્યો તો, તરસ લાગી હે તો પીતો જાઉં.
પાણી પીવા આયા તા એમ ને? જોનતા શું કામ કરતા હતા ખેતરમાં?
અરે કઈ નઈ, આ ચેરા પારી હાલે મારે.
વ્યાપારી હાલે એમ ને.
હા
શું લાલ ભા
અરે આવો આવો કાકા ભાઈ બેહો.
હવે હારું ને?
હવ હારું જ છે.
કેમ આ બાજુ વળ્યા હતા?
અરે પાણી પીવા આવ્યો તો હું તો કહું પીતો જાઉં ને બેસતો જાઉં. પણ
એ તો સાચી વાત, પણ તમારે કાલ પાણી વરે હે ને
હમ
હું શું કહું ભૂરા ભાઈ, આ મને દાંતેડી ટીપતા હારી આવડે હો.
હા તો ના ના એ આમાં નહીં ટીપી લાવો ને આ કારણે.
અરે કહો ને, હું તમને મફતમાં ટીપી દઉં એવી ટીપો ઝાડવા કાપી નાખશે.
અરે નથી ટીપી, તારે જે કરવું હોય એ કરવાનું, કરવા આવ્યો એ કર ને, જાન તું અહીંથી. એ નહીં ટીપી લાવવાની, વાગે ખાલી ખોટી ખોટી.
વાગી જાય તમને, વાગી જાય.
તમે જો ને ચેરા પારી કરો ને, કાલ પાણી નહીં વરતું તમારે.
અરે કોની તો વરે હે હો ભૂરા ભાઈ.
હા તો ચેરા પારી કરો, કાલ પાણી વરસે, બાકી નહીં વરે કાલ, બીજે જતું રે પાણી. એ
અરે ના રે ના, ઓલો કાળો ભાઈ આવતો ને ચેરા પારી કરવા તો.
શું કોણ કાળું ભાઈ બોલો?
હવે ઓલો કાળો ભાઈ
હવે એ કાળિયા ઉપર તમે ભરોસો કર્યો? એ કાળિયો કઈ કામ નહીં કરે એ રહ્યો.
ના રે
એ એ એ ઓને કાઢો ને ઓને કાઢો ન કહો, લખણ કૂતરા ને બુતરા બધું લઈને જતું રહે.
હે ભૂરા ભાઈ, હું એના ખેતરેથી ને આયો બળદિયાની જેમ કામ કરે, બળદિયાની જેમ.
હા
ના ના, હવે કશું કામ કરતો નહીં, હાવ ઢાઢો હે ઈ રહ્યો ઈ.
એ બળદિયા જેવો જ છે. એનું હે ને શરીર હાવ પાતળું છે, પાવડો ઘડીક વાર રાખશે તો બેહી જાય સોનો મોનો.
તાણે એ તો એના કાકા એને બીક લાગે ને એટલે કોમ કરે એના ક્ષેત્રમાં, બાકી કોના ક્ષેત્રમાં કોમ નહીં કરતો પાહો ઈ રહ્યો ઈ.
અરે ના હોય
હુએ.
એવું હે તો હેડો તાન બેઠા.
એના તાણે એના ભરોસે રહેતા નહીં.
હવે મારી પાસે કઈ જાય આને.
હાલો હાલો ભૂલા ભાઈ, હું જઉં તાણ હવે ખેતરે જાઉં ને હવે તો હું એ
હા ખેતરે જાઓ. ઉપર. અને તમને એક વાત કહું લાખ ભાઈ, આ હે ને તમારી જે શેઠિયો હે ને એ હારો મોણો નહીં.
હા હા, ના હોય.
હુએ
એ એક દિવસ આ બાજુ આવ્યો હતો ને, તે એમ કેતો હતો કે અમારું તો લાલ્યું કે ખેતર કે હુંનું મેલી મેલી જો અહીંયા બેહવા જતું રહે એ કે.
હા, અલ્યા તારે મારી પાછળ આવી વાતો કરે હીર્યો.
તમારી પાસે ચી વાતો કરતો તો ઈ રહ્યો ઈ. હુએ આ તો તમને ના કહેવાય પણ તોય તો કીધું કા આપણે નોમે કંટાળા આવે, માર ખેતરે હેડો તાન.
હાલો ગગા ભાઈ, આપણે આપણે ક્યાં જાવ તું? હાલો તાર મુએ આવું તો ખેતર.
અરે હું શું કહું,
હા
હા
આ તમે ઓલવતા જાદો લાવો, હું
એ ના નહીં નહીં ઓલાવું નહીં ઓલાવું નહીં ઓલાવું નહીં ઓલાવું.
હા, ના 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 ના, નહીં ઓલાવું, નહીં ઓલાવું, નહીં ઓલાવું. અમે
અરે આ આ બગીચો હરગી જાહે તમારે.
અમે તાણે
હવે તમે શું કરવા ઓલાવા ઉપર આયા? આ કણ અમે હરગાવીએ હે, તમે શું કરવા ઓલાવો હો?
તાણે
અરે કઈ નઈ, આ તો તમારું સારું કરવા માંગતા તમે.
ના ના નહીં કહે અમારે હરગાવું જો ને તમે હવે નહીં ઓલાવું જો.
ના ના, હા હાલો હાલો આપણે
તો હું શું કહું, કંટાળો બહુ આવે તો અમાર બાજુ આવજો.
હા એ હારું, હોજે આવશે તો હેડો.
કંટાળો તારાથી ના જ આવ્યો છે, તારાથી ના જ તું જાને હોયથી.
અને હું કેતા હતા ઓલા કાળિયાનું,
એ કઈ નઈ, તમે જો ને તમે તમે ચેરા પારી કરો છો.
તાણે
તો એવું હોય તો તમે ચેરા પારી કરવા આવજો ને,
ના એ તો હોજક ના આવ્યો તમારી બાજુ, હોજે આવ્યો જો.
આવશો ને?
હું હું
ઓ તમે જો હવે ઓલું દૂધ ને સાન ખાંડ મેલ્યું લઈ આવો હવે.
હું એને ચોક લઈ ગયા પાહો.
હોય તો નાની દૂધની થેલી લઈને ચા બનાવતા હોય ને એમાં ભાગ પડાવવા આવી જાય, ચા પીવા આવી જાય. એ હજી મોટી લઈને બહાર આયા હોય તો પાવો વળી, એમાં નાની ચા જગા ભાઈ
હા, મોટી હોય ને તો પામ ના નહીં, પણ આ તો આપણે નાની દસ રૂપિયાની હોય એમાં લગી લગી રાવ એટલે, બાકી તો આપણે પામ શું વાંધો હે.
હોય એટલે જ ને.
તાણે હારી બનાવજો. લ્યો ગયા તારે
લાકડા
તું લાવ્યો એમાં નો પણ એ આવ્યો, પણ ઘણી વાર તો મૂકવા નિશા પીવા જો આજ તો
મને એવું હતું કે જાહે નહીં. હા
હારી છે તો તમે મને આઈડિયા.
રાજામાં આવે ગાંઠ વાળી છે, ગાંઠ આવે વાળી.
હા, એમાં ઓલો ગફુર ભાઈ મને હમ મોટ મોટ વાર મેં.
આ દૂધ છે એમ ને.
ઓય ઓય મને શા છે હા હે ને બધું લાવ્યો હું એમ તો બીજું ખાલી. એ એ મોટી ભાઈ આવે રા, હવે શું કર
એને તો ચા પીવા જોઈએ દસ રકે બી આજ નહીં પીવા દે ને.
તારે ક્યાં તો ઘરે મોડ છે મોઢે.
તે પંપ કરો હે.
હાલો.
તસડો તસડો ઉતાવળ રાખો, હમણાં આવી જાહે તો ચા પીતા રહો તમે.
ચડી ગયું એમાં.
ઉતાવળ રાખો ને.
હજી તો ઉપર ચડવા.
આ કાગડો ચા પીધા વગર રાખશે તો આ ત્યાંથી આવ્યો કાગડો.
લાવો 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 હવે.
સડને સડ કાગડા સડને ઓલી બાજુ જા ને દેખાતું નહીં પાછું.
ઓ
કાગડો તેમાં ચા પીધા વગર રખાત હમણાં.
ભાઈ તમે આમ અવાજ આવતો હતો કે બે જણા હોય એવું લાગ્યું મને તો.
હા એ તો તમને ખાલી ભણતર આવતા હશે, સપનું જોયું તું શું?
એ એવું ના ના મને એવું લાગ્યું હતું એટલે તો હો.
તો તો ભણતર આવતા હશે તમને.
હો તારી આ છાતો જો એકલા એકલા મેલીને પી ગયા લાગો. આ
શું એકલા એકલા ચા પીધો હશે?
આ દૂધની થેલી ને એવું પડ્યું એટલે કહું હો.
ના ના, એકલા એકલા શું કરવા ચા પીતા હશે? તમને બોલાવાની ચા મેલો તો એકલા એકલા તો મને ભાવે નહીં.
હા ના તો હા એ વાત સાચી નહીં. આમ તો આમ તો પાવો છે ને મને
હા આ તો દાંતે જ ઓલી ટીપતો હતો થોડી.
દાંતેડી એમ એવું એમ ને.
ઓય ઓય
એટલે મારે તાર પાણી વરે છે, એટલે મને એમ થયું કે લાય તાર હવે આ ભૂરા ભાઈની છાપરિયા ઘડીક વાર બે હો અને પછી કે જવું એમ કરીને.
પણ અહીંયા બેસો નહીં, આ ભાજી જાય એવું છે.
એવું હવે એ કશી ના ભાગે હું આ તો હું રોજ બેહું છું.
એ રોજ બેહો પણ આ ભાજી જાય એવું છે.
ના ના, નહીં કશું નહીં થાય, કેમ કે હું આવું ક્ષેત્ર મેલાય તમારે છાપરીએ જ આવી છું વાંકણમાં.
એવું એમ?
ઓય
હા તો પાણી વળતું હોય કાંઈક નેક બેક હમી કરો ને.
નેક બેક તમે જોઈને આયા અમારા ક્ષેત્રમાં?
શું જો કઈ જોયું નહીં.
તો અમે હે ને કઈ જેવા તેવા નહીં, બધું કામ પતાઈ ના આયા, નેકું બેકું બધું નખાઈ ગયું છે.
તું જેવો તેવો નથી પણ ખરા ટાણે આવીને વાયકણ બેઠો હે.
શું શું જેવું તેવું એટલે શું શની વાત કરતા હતા?
કઈ ની કઈ ની ઓલી બાજુ ખાધ્યા પડે પાણી.
હોવે હોવે,
હા તો અહીંયા ઢોરાઈ વીસી માં ને નકર પાણી ભરાય ખાલી.
ના ના, એ બધું હું હે ને કમ્પ્લીટ જ કરીને આવ્યો છું, સમજ્યા?
હા એવું એમ ને.
હોવે.
હા એ કશું એ કશું શું કરવાનું હવે?
કેમ શું કેતા હતા, શું કરવાનું એટલે?
ઓ મજૂર નું થોડું.
મજૂર એટલે મજૂર નહીં તમને મળતા એમ?
ઓવે ઓવે મજૂર નહીં મળતા.
એટલે અમારા જેવાને કહો, અમારા જેવાને મજૂર કેટલા જોવે? દસ હજાર જોવે, કેટલા જોવે?
બે જોવે છે,
અરે હવારી દસ આવી જા હે, પણ પૈસા થાય ખબર છે ને, બસો રૂપિયા મજૂરી હાડે હે.
દસ ની બે જોવે છે. સો ને ત્રણસો હેડતી હોય.
હા બસ એમ તો એ મજૂર આવી જાય બરાબર.
હા ઓવે
અને તારે શું તમારે કામ કરવાનું? હા
કામ ને કામ તો ઓલા મગ નહીં.
હા,
હા વરી વરી પાછો બેસી જાય, વરી વરી ઉભો કરું પાછો વરી વરી નીચે જ બેસી જાય છે. શું કરવું મારે હે ને ઓલા મગ નહીં એ ઉખેડી જ નાખ દેવા હે એટલે.
હોવે. અરે ભલા માણા, એ મગ ઉખેડાય? કેમ કે તમારા મગ હે ને અત્યારે તૈયાર સીઝન ઉપર આયા છે ને કેવા મસ્ત ખારા થયા. ઓલા ગગો કાગડો નહીં, ગગો કાગડો, એના કરતા તો તમારે મગ ઘણા હારા છે.
કાગડો ના કહેવાય ગગા ભાઈ બચારા ને કાગડો ના કહેવાય, ના કહેવાય ઊંડું.
હવે એમનું ગામમાં થોડું વેલ્યુ છે શું છે શું? કેમ કે આખા ગામમાં રાવણા મેં જો એ રખડતો હોય ને એનું વેલ્યુ જ નહીં, બેઠો નકરો મફત નો જ ગોતતો હોય કાગડો. અને પાછો તમને બીજી વાત ખબર હે, જેમ કે ઈ હે ને ઈ એના ગામમાં હેડે જતો હોય ને તો એમને નાના છોકરા હોય ને એમ કે એ કાગડા એ કાગડા, એમ જ કે એનું નાકે જેવું છે કાગડા જેવું.
હા
એનો એ ગગલો હે ને ગગલો પાછો કોઈ ઓછો નહીં.
ના કહીશ ના કહીશ, જો ઓલો ઉપરથી પાછો ગરમા ગરમ માથે ચા રેડશે ને તો ચાય પડ્યો હશે કાળ મુઠા.
શું શું ચાનું શું કહેતા? ચાનું ચાનું તો ભલા માણસ ચા હે ને મારે હમણાં આવશે અને મારે તમારી ખોડ નહીં કે ક્ષેત્રમાં જ્યાં પછી ડોશીની ભૂલી જાય. મારે હમણાં શા આવશે ને એટલે હું તમને હા કરી બરાબર.
હા,
ત્યાં હું ત્યાં બેઠો હું હોય તો હું તમને પાઈ,
એવું પણ અહીંયા જો જાહો તારે સા આવશે, આગળ બેસી રહ્યો ચોથી આવશે.
પણ એ તો હવે લાઈટનો ટાઈમ થાય પછી હું જઉં હું ને, એ તો મેં ટાઈમ આલીલો છે. એમ
શું કરું?
અમે એકલા એકલા શા નહીં પીતા, એ તો તમને પાહુ વાત કરો. હવે હું તમને શું કહું ખબર ભૂરા ભાઈ, આ ઓલો છે ને ઓલો ગગલો, ગગલો એક નંબરનો હે ને હરામી છે, હરામી.
હા, કોણ? હા, સાચવી રાખજો, સહન શક્તિ રાખજો, થોડીક સહન શક્તિ રાખજો.
શું પેલું કર્યું? જેમ કે આપણે ભયું ભેગા થાય ને ભયું ભેગા તો ઈ રહ્યો ઈ કાગડો ભેગો હોય ને તો એ બધાને નોખા કરે.
હાચવજો હાચવજો, થોડુંક હાચવજો, માપમાં રહેજો થોડુંક.
એ એની કઈ મને હે ને બીક નહીં લાગતી. જેમ ખબર હે કે ઈ રહ્યો ઈ કોઈ દી હારા કોમે તો એ કાગડો હોય જ નહીં.
હા,
જેમ હું તો એને મોઢે કહું કાગડો એવો હમું ધકે ને તો કે કાગડા મારી હમે બોલી ને હું તો મેલું બે હરગો છું.
ના ના, એ બચારક ને એવું ભાગડો બાગડો ના કહેવાય, ના કહેવાય.
જેમ એને શું ભેગું કર્યું?
હાચવજો હાચવજો કાકા ભાઈ, થોડુંક હાચવજો તમે.
જેમ શું હાચવજો એટલે
એટલે આપડે બધા ભાઈઓ મોઢ હવે ભેળા થયા હે કાકા ભાઈ, મોઢ પર બધાને ભેળા કર્યા એટલે તો કહું થોડુંક ભાઈઓ હાચવજો,
હવે ઈ શું ધૂળ ભેગું કરે, બધાને નોખા પાડવામ છે, નોખા વાત કરો. ઈ એક નંબરનો હે ને બધાને આમે નોખા નોખા કરવા વાળો છે.
સહન શક્તિ રાખજો, થોડીક સહન શક્તિ રાખજો.
હોય વાત કરો.
અને મોતીભાઈ, હું એક વાત તો ભૂલી ગયો.
શું?
હા, હમણાં લાલભાઈ આયા હતા વાંઈ કણે,
હા, શું કહેતા હતા લાલભાઈ?
એટલે એમને પાડી બાંધવાનું ચાલુ છે.
હા
એટલે હમણાં આયા હતા ને તે પાછા બચારા ઉતાવળમાં ઉતાવળમાં પાછા જતા રહ્યા.
એવું?
હોય, કારણ કે કે એમને પાણી ચડવાનું કલાકે કે વહેલી લાઈટ આવવાની, એટલે કે
એટલે ભલા મને શું તમે કહેતા નહીં, મારે હમણાં પાણી જોઈ રેલમ છેલ્લા થાહે.
એ તો વાતોમાં વાતોમાં ભૂલી ગયો.
ઓ કલાક એક ને બેઠો ભલા મને કહેતા હોય તો મારે પાણી હુનું જાહે.
ઓય જો તો નકર હમણાં જાહે.
હારું હું જઉં છું હવે.
હમ લો તો લો ભાઈ લો જલ્દી.
સારું જુઓ, તમે કંટ્રોલ કર્યું,
આજે તો બગાડવાની હતી બાટલી.
સારું છે તમે કંટ્રોલ કર્યું.
હમ પણ આ સાના તરફે મને રોકી રાખ્યો.
મીઠા ઉતારો, મીઠા ઉતારો.
હમ હારો બાડીઓ મોતી બધું એના પેટમાં જેટલું હતું ને એટલું આજ બહાર કાઢ નાખ્યું ઈએ.
હવે હરગાવું જો, ઓલો ગયું છે આ તો.
હે હારો ઘરનો કેટલું બધું પેટમાં રાશી રહ્યો તો ઈ રહ્યો ઈ.
એ વાત તો સાચી, પણ હવે હરગાવું જો હે.
તાણે કયો વાય વાય થી બોલે ઘરનો.
હા,
ફૂંક મારો ને.
હવે કશી પેટમાં રહ્યું નહીં તે ફૂંક મારું હવે.
હવે થઈ ગયું બધું, આવતા રહો ને.
હા તો લો તા હેડો.
હા થઈ ગયો લાગે હો મને.
હા, ના ના, હજુ એક ઉભરો આવવા દો, કડક ચા મેલીને બે જણા પીએ.
કડક પીવું એમ ને તો બે ઉપડા આવવા દઉં.
હવે રગડા જેવી હું એમ આજ કહો ભૂરા ભાઈ, તમે ના હવે જોત ને તો હું સા ના પાડો તો ગયાની શોગન ભાઈ.
હોય હોય બે ઉપડા આવવા દઉં તો.
તમે હતા ને મેં ચા ભાડી.
વાહ ભાઈ વાહ,
અરે રે,
મારી એ હવારાની નવ તૂટતી હતી. આ છાસ હોય પીધો નહીં અને હવે આજ હોય ભાર્યો થા.
હવે શું કરશું?
હવે થોડીક પાછું વળી શું હવે એ મનારું ચાહી ના આવ્યું.
આ બે વાંદરા હશે. અનાળું ચોથી આવ્યું.
હમ પાહો પાહો, બેહો બેહો,
આવો. શું કે ભૂરા ભાઈ?
હા
હવ બેહો બેહો.
ભૂરા ભાઈ, તમે ગામની એક કહેવત ખોટી પાડી હો.
થઈ ગયું.
ઓલા આપને નોરીઓ બે કેવા બાંધતા હોય છે, કેવા તમે બે ગામમાં બાંધતા હોય છો
એટલે આમાં હાફ કુન ને નોર્યો કુન
અને ગામમાં તમે બે કતરા છે કઈ કયો બે જણા હોય હો. અને હોય કયો કે ભીના ભરી ચા બનાવી પીવો હો.
એટલે એમાં જો તમને ખબર છે કે તમે ચોક વિદેશ હોય, માનો કે આફ્રિકામાં હોય, અને એ તમે ચોક ભારતીયને તમે જોઈ જો એટલે તમને જેવું થાય કે મારો ભાઈ આવ્યો એવું થાય ને ભારતીયને ભારો એટલે.
હા હા, પણ એ તો તમારી વાત તો સાચી પછી.
અને ઉભા રહો પાછા તમે ગુજરાતની બહાર ચોક ઉત્તરાખંડ બાજુ ગયા બરોબર, અને અહીંયા તમને ચોક ગુજરાતી ટચી જાય એટલે તમને જેવું થાય કે ના મારો ગુજરાતી ભાઈ આવ્યો એવું થાય ને. એટલે મને એવું થયું, આ ગગા ભાઈ ખેતરમાં આવ્યા એટલે મને એમ કે મારો ભાઈ આવ્યો.
હમ હા, પણ હું તો પણ એ ચેટલું ઉત્તરાખંડ ને ચેટલું શેટું પછી એને તો ભાઈ મોનો ને.
તો
અને આ તો ગોમ અને શેમ બધું એક જ છે.
ના ના એ સેમ અલગ પડે એટલે ગગા ભાઈને એટલું કહેવાય એટલે.
તાણે એ તો ખેટું તો કેવાય કે નહીં.
સારું ભાઈ, હેડો ને જી હોય.
ગગા ભાઈ આ રકેબી ધોયાવો હવે.
એ હા, તારું ભલું થાય તારું. શું કર્યું આ સપત પગાતે?
કાગડા કાગડા ચો પગ માર્યા તે તારા પગ હરે અડવામાં ઓર્યો સા કશી રાખ્યું નહીં આમાં. આઈ ગયો વળી. ચા પીવો, પી લે પી લે હવે. ચા પીવા વાળો આઈ ગયો વળી. તને ચાર નું કીધું તું કોલી રકેબી ધોયા આપણે બે ચા પી લઈએ, પણ કાગડો ના માન્યો. ના કાગડા,
એ કાગડો ના કીધું, નોમ ના પાડીશ હો, કહી દઉં તને ભૂરિયા હુએ નોમ ના પાડીશ તું.
પણ જો તો પગ અડવતો અડવતો આમ સાઈડ વાથી નતો ધોવાય શકતો.
પણ તારે છે અહીંયા આવડું મોટું વળી લાકડું રાખવાનું આવતું તું વચ્ચે હોય
હા તો તારી આંસુ ફૂટી જતી, તારું
લડ્યા લડ્યા બી લડ્યા લડ્યા અરે
તારી આંસુ ફૂટી જતી, આવડું મોટું લાકડું નતું દેખાતું તને?
પણ તારે રાખવાનું આવતું જ નતું અહીંયા બાડી હારા.
તો શા શું તારા અપા કટવીને બનાવત?
હવે
આપને નોરીઓ લડ્યા લડ્યા.
કાગડું તેમાં કાગડું ચારના મને
એ તને મેં ના ના પાડી કે તું મારું નોમ ના પાડીશ,
કાગડા તારા પગના પગ જ હારા નતા, આમથી આમને આમથી મળતું મળતું હેડ્યું જાતું તું ચારનું.
પણ એક તો હવાનો ચા પીવાનો તો એક ચા નો ચા ફરતો તો તોય છેલ્લે ના ભારો મેં ચા
ચા પીવા હતું તો જેટલા ઘટલા કર્યા હે મેં,
એ તારી વાતે ના ભારો અને ઉભો થઈને તે લઈ લીધા તો હું કઈ વાંધો હતો
પણ રકેબી ધોવાનું તને ચારનું કીધું તું. મેં શા મેલ્યો, બળતું કર્યું, પેલું કર્યું તો તારે શેઠ શા બન્યો તો
ના? બાધારવાનું એમને બધા ઓલો ગફુરભાઈ ને એમને મેં બતાયા, એ તને ભૂલી ગયો.
એવું ને.
અહીંયા અડધી કલાક તો ઝાડવા માથે બેહી રહ્યો.
મફાજી તમને ખબર આમાં કેવું છે, શું શું થયું તું?
તાણે
આ વાયકણ શા મેલવાનું થયું ને એટલે ઓલું લાલભાઈ ભાઈ વાયકણ બેસી ગયો તો પાણી પીવું, નામ કરવું, જેમ કરવું. એને મેં મોડ મોડ અહીંથી ફોલાઈ ફોલાઈને બહાર કાઢ્યું, એને છેતરે મેલ્યું.
પણ પણ એમ નહીં તો તારે પણ તો તમે લાલ ભાઈએ અને ત્રણેય સા પીધો હોત તો કોટડો કોટડો તો ભાગમાં આવોત ને.
અમને એવું હતું કે વારા ફરતી વારા ફરતી એક પછી એક પછી એક બધા આવે તો સાત અમારા ભાગમાં કઈ દે નહીં, કશું ભારે નહીં.
હમ તો પછી તો તમે મને હરું પારો સા પીવરાયો એમ જ ને, હરું પારો પીવરાવા
તમને પાવાનો નતો આ તો તમે આવી ગયા, ઉભા રહી ગયા એટલે પાવો પડે.
હું અહીં આવી ગયા ને એટલે
તો તો આ હરું પારો એમ કોને?
ઓય તમે પછી આ બાસ્કો લાલભાઈ ને કાઢ્યા ને તે પછી પાછો ઓલી બાજુથી મોતીઓ ઉડ્યો ઉડ્યો આવ્યો કે મારે સા પીવો. એને ના પાડી હોય ઘડી થઈને બેસી જાય, ઘડી થઈને બેસી જાય.
તોય અડધી કલાક તો
એને જેટલું કઈ કઈ તો મેં બહાર કાઢ્યો, તારે શેઠ શાહ આવ્યો અને એમાં આ છપ્પન પગે કાઢ્યું બધું શાહ ધોર્યો આખે આખો
તું નોમ ના પાડીશ ને નોમ ના પાડીશ ને તો ના પાડું તને તો એક તો બધું તારી દશે જ થયું એક તો.
કાગડો તેમાં.
હે એટલે મને સાથ ના પાડ્યો એટલે ના જ પાડ્યો ડાબડી મુકાય.
ત્યાં સા મેલતા હતા તમારે જો અહીંયા
એ આઈને બેઠા નતા, મારા અહીંયા શાન ખોટ થઈ રહ્યું હતું એટલે આ અહીંયા હવારમાં મારી પાસે આવ્યો કે મારે સા પીવો હે, મારી પાસે આવ્યો, મારી પાસે શાન ખોટ થઈ રહી એટલે અમે પેલા વહાં જવાનું નક્કી કર્યું.
તો
જ્યાં જ્યાં જવાનું નક્કી કર્યું તું મથુરભાઈ ની અહીંયા અહીંયા જવાનું નક્કી કર્યું તો મથુરભાઈ ઘરે કોઈ નહીં. અહીંયાથી હોટલે જાવ તું હોટલે બંધ, અહીંયાથી ચાર રસ્તે જાવ તો અહીંયા ના મેળ ખાધો, તોય મેળ ના ખાધો. કે આ આ કાગડો કાગડો મને કે કે તમારી અહીંયા શાક ખાંડ નહીં દૂધ નહીં ને, કે હું શાક ખાંડ ને દૂધ લાવું ને કે તમે તમારો કે અહીંયા ચા બનાવો કે તો બે જણા પીવો કે ભેળા મળીને કે
ઓ તારી તો તો તમે ભાગવો સા મેલ્યો તો એમ ને.
હોય. પણ એમાં આના પગના હરખા
એ તારી વાતે બધું શું હે.
એ સારું ભાઈ, હવે તમે તમારા ઘરે જઈને સા પી લો અને તમે તમારા ઘરે જઈને હવે આ સા પી લો, એટલે આ વાત આટલે પૂરી થાય.
શું કરવું હવે?